અમારી સામે પેપર ખોલવાનું હોય ને, બંચ અમારી સામે ખોલવાનું હોય, પણ સરે ખોલ્યું જ નહીં ને એમને એમ અમારી સામે પેપરો લઈને ફરતા હતા, પણ અમને આપ્યા બી નથી ને એ એવું કહે છે કે ઓછા છે પેપરો એટલે હજી નથી આપ્યા તમને એમ. એટલે અમે આનો વિરોધ કરીએ છીએ.
અને પેપર ફૂટી ગયું છે.
યુનિવર્સિટીઓ આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિ યુનિવર્સિટી દાહોદ દ્વારા 21 સપ્ટેમ્બરે લેવાયેલી જુનિયર ક્લાર્ક વર્ગ 3ની પરીક્ષામાં અમદાવાદના સરસપુર વિસ્તારમાં આવેલા એક પરીક્ષા કેન્દ્ર પર ભારે હોબાળો થયો હતો. ઉમેદવારોએ પેપર લીક થઈ ગયા હોવાનો અને પરીક્ષાના નિયમનો ભંગ થયા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. આ ઘટના અમદાવાદના સરસપુરમાં આવેલા શેઠ એચ વિદ્યાલય આંબેડકર હોલ પાસે બની હતી. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓએ દાવો કર્યો હતો કે પરીક્ષા શરૂ થવાના નિયત સમય કરતાં ઘણો મોડો તેમને ઓએમઆર સીટ અને પ્રશ્નપત્ર આપવામાં આવ્યા હતા. એક ઉમેદવારે જણાવ્યું હતું કે ઓએમઆર સીટ 1:30થી 1:45 વાગ્યાની વચ્ચે મળી જવી જોઈએ, પરંતુ તેમને 2:05 આપવામાં આવી હતી. બીજા એક ઉમેદવારે વધુ ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે ક્લાસમાં પેપરનું બંડલ ખોલવાના બદલે સુપરવાઇઝર સાહેબે અમારી સામે ખુલ્લા પેપર લઈને ફરતા હતા. જ્યારે અમે પેપર માંગ્યા ત્યારે તેમણે કહ્યું કે પેપર ઓછા છે એટલે અમે આપતા નથી. આ ઘટનાથી રોષે ભરાયેલા ઉમેદવારોએ પરીક્ષા કેન્દ્ર પર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પેપર લીક થઈ ગયું છે તેવી બૂમો પાડી હતી. આ ઘટનાના કારણે પરીક્ષા કેન્દ્ર પર તંગ વાતાવરણ સર્જાયું હતું. ઉમેદવારોએ તાત્કાલિક આ મામલે તપાસ કરવાની અને ન્યાય આપવાની માંગ કરી છે. આ અંગે કૃષિ યુનિવર્સિટીના સત્તાધીશો તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી.
ઓએમઆર છે ને 1:30 વાગ્યાનો ટાઈમ હોય, 1:30થી 1:45નો, એમાં મળવી જોઈએ, પણ અમને 2:05 તો હજી ઓએમઆર મળે છે અને 2:15 સુધી તો પેપર અમને મળતું જ નથી. અને જે ક્લાસમાં અમારી સામે પેપર ખોલવાનું હોય ને, બંચ અમારી સામે ખોલવાનું હોય, પણ સરે ખોલ્યું જ નહીં ને એમને એમ અમારી સામે પેપરો લઈને ફરતા હતા, પણ અમને આપ્યા બી નથી ને એ એવું કહે છે કે ઓછા છે પેપરો એટલે હજી નથી આપ્યા તમને એમ. એટલે અમે આનો વિરોધ કરીએ છીએ.
અને પેપર ફૂટી ગયું છે.